મિત્રો, માં ગાંડી ગાત્રાળને ગાયનું રૂપ શું કામ લેવું પડ્યું અને માં ગાંડી ગાત્રાળના ગોધમા ડુંગર ઉપર અને ભાલડા ગામે બેસણા કેવી રીતે થયા એના આજે આપણે સંપૂર્ણ ઇતિહાસની વાત કરીશું. ઓખાના મંડાણની ગાંડી દેવ એટલે માં ગાંડી, અને માં ગાંડી સૌની રક્ષા કરે, જે સમરે ત્યાંમાં પ્રગટ થાય. હવે આલા ભગત કરીને ઓખામાં એક ભગત રહેતા અને માં ગાંડીની સેવા પૂજા કરે અને માં ગાંડી પણ અનેકવાર આલા ભગતને દર્શન આપે. હવે એક દિવસ ઓખામાં સેજક નામના બાદશાહનું રાજ ચાલતું હતું અને આ બાદશાહ લોકોને ખૂબ હેરાન કરતો અને એ જ વખતે મૂળું બારવટીયો બારવટીએ ચડેલો અને મૂળું તો કહેવાનો બારવટીયો હતો, પણ તે માં ગાંડીનો પરમ ભક્ત હતો. હવે એક દિવસ મૂળું માં ગાંડીને સમરે છે કે હે માં, હું તો તમારો છોરું કહેવાઉં, આ બારવટાના રજડપાટમાં ક્યાંક વસમી વેળા આવે ને ત્યારે માં મારી વારે જરૂર આવજો. અને ત્યાં તો હાથમાં ત્રિશૂળ અને તેજ તણો નહીં પાર એવા માતાજી પ્રગટ થયા અને કહે છે કે બેટા મૂળું, તું મને સમરે અને હું ન આવું એવું તે કંઈ હોતું હશે? હું ઓખાના મંડાણની ગાંડી દેવ તારી સાથે વેણે વાતો કરીશ. ત્યારે મૂળું કહે છે કે માડી, મારા ઓખામાં સેજક નામનો બાદશાહ બધાને બહુ જ હેરાન કરે છે. ત્યારે માં ગાંડી કહે છે, તું ઓખામાં જા અને ત્યાં જઈને તું શેરડી પીલવાનો ચીચોડો માંડ. જેમ શેરડી પીલાય ને તેમ એના રાજને પીલી નાખું તો જાણજે કે હું ગાંડી દેવ બોલી હતી. ભલે માડી કહી અને મૂળુએ તો ઓખામાં શેરડીનો ચીચુડો નાખ્યો અને બાદશાહને ખબર પડી એટલે ત્યાં આવીને બોલ્યો, અહીંયા કેમ ચીચુડો માંડ્યો છે? તને ખબર નથી અહીં બાદશાહ સેજકનો રાજ ચાલે છે. ઉપાડ તારો ચીચુડો, નહીતર તને અને તારા ચીચુડાને દરિયામાં પધરાવી દઈશ. ત્યારે મૂળું કહે છે કે અરે બાદશાહ, આ ચીચુડો તો અહીંથી નહીં ઉપડે, તારી ઈચ્છા હોય ને તો મારી સાથે યુદ્ધ કર. અને પછી તો બાદશાહ અને મૂળુનું યુદ્ધ થાય છે, પણ બાદશાહના સૈનિકોએ મૂળુને ઘેરી લે છે અને ત્યાં મૂળુમાં ગાંડીને યાદ કરે છે અને માતાજી ત્યાં પ્રગટ થાય છે અને બાદશાહ સાથે યુદ્ધ કરીને અને સેજક બાદશાહનો નાશ કરે છે. અને પછી તો સમય વીતે છે અને એકવાર 5 ઋષિઓ માં ભગવતી માં ગાંડીને યાદ કરે છે અને ઋષિઓનો પોકાર સાંભળીને માં ગાંડી ત્યાં પ્રગટ થાય છે અને કહે છે કે હે ઋષિ મુનિઓ, તમે મને કેમ યાદ કરી? ત્યારે ઋષિ મુનિઓ કહે છે કે હે માં, અમારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જવું છે, તો તમારી પાસે જે અક્ષત પાત્ર અને અમર દીવો છે ને એ અમને આપો. અક્ષય પાત્ર એટલે જે ક્યારેય ખાલી ન થાય અને જે માંગો ને તે આપે એવું વાસણ, અને અમર દીવો જે ક્યારેય ન બુઝાય, તો અમારે પ્રદક્ષિણા કરતી વખતે હેરાન ન થવું પડે. ભલે ઋષિઓ, આ લો અક્ષય પાત્ર અને અમર દીવો, પણ જોજો હો, તમે આ કોઈને આપતા નહીં, નહીં તો અનર્થ થઈ જશે.
અને પાછા આવો ને ત્યારે મને પાછું આપજો. ભલે માડી કહીને ઋષિઓ ચાલતા થયા. આ ગીરના પ્રદેશમાંથી નીકળ્યા ત્યાં ગોધમો રાક્ષસ રહે અને તેને ખબર પડી કે આ ઋષિઓ પાસે અક્ષત પાત્ર છે, એટલે તે રાક્ષસ ઋષિઓની પાછળ પડ્યો અને કહેવા લાગ્યો કે હે ઋષિઓ, તમારી પાસે જે અક્ષય પાત્ર અને અમર દીવો છે એ મને આપી દો, નહીતર હું તમને બાળીને ભસ્મ કરી દઈશ. અરે ગોધમા રાક્ષસ, આ પાત્ર તો અમને માં ગાંડીએ આપ્યા છે અને અમારે એને પાછા આપવાના છે, એટલે અમે અમારા જીવની જેમ સાચવીશું, પણ તને નહીં આપીએ. અને આ સાંભળીને ગોધમો રાક્ષસ અટ્ટહાસ્ય કરતો ઋષિઓની પાછળ પડ્યો અને ચાર ઋષિઓને મારી નાખ્યા અને એક ઋષિ જાળી પાછળ સંતાઈને માં ગાંડીને યાદ કરે છે, હે માં ગાંડી, અમારી વારે આવો. અને ત્યારે માતાજી પ્રગટ થાય છે અને ઋષિને પૂછે છે કે ક્યાં ગયો ગોધમો રાક્ષસ? ત્યારે ઋષિ બોલ્યા કે એની નજર ચુકાવીને હું સંતાઈ ગયો છું અને એ રાક્ષસ પેલી ગાયોના ટોળામાં છે. અને આ સાંભળીને માં ગાંડીએ ગાયનું રૂપ લીધું અને ગોધમા રાક્ષસની પાસે જઈને ગાયના સ્વરૂપમાંથી પોતે પ્રગટ થયા અને બોલ્યા, અરે ગોધમા, તે મારા ચારેય ઋષિઓને મારી નાખ્યા, એટલે તું પણ મરવા તૈયાર થઈ જા. અને આ સાંભળીને ગોધમો રાક્ષસ કહે છે, અરે ગાંડી, તું મને શું મારીશ? હું જ તને મારી નાખીશ. અને આમ કહીને માતાજી સાથે યુદ્ધ કરવા દોડે છે અને માતાજી ખૂબ જ કોપાયમાન થઈ ગોધમા રાક્ષસનો વધ કરી નાખે છે. અને ત્યારે ઋષિ બોલ્યા કે લો માં, આ તમારું અક્ષય પાત્ર અને અમર દીવો. ત્યારે માં ગાંડી કહે છે કે સાંભળો મુનિવર, કે આ ડુંગર ગોધમાના રક્તથી ખંડાયેલો છે, એટલે આ ડુંગરનું નામ ગોધમો ડુંગર પડશે. અને અહીં હું ગાયના સ્વરૂપમાંથી પ્રગટ થઈ એટલે મારું નામ ગાંડી ગાત્રાળ પડશે. અહીં મારા બેસણા થશે. અને આ રીતે ગોધમા ડુંગર ઉપર ગાત્રાળના સ્વરૂપે માતાજી પૂજાય છે. અને હવે ઓખાના મંડાણમાં રહેતા આલા ભગત માતાજીની પ્રાર્થના કરે છે કે હે માં, તમે ક્યાં છો? ત્યાં માતાજી પ્રગટ થાય છે. એટલે આલા ભગત કહે છે કે માં, તમે ક્યાં ગયા હતા? હમણાં મને ઘણા સમયથી તમે દર્શન નથી આપ્યા. ત્યારે માતાજી કહે છે કે હે આલા ભગત, આ ધરતી પર મારો સમય પૂરો થઈ ગયો છે, મારે હવે આ ધરતી ઉપરથી રજા લેવી પડશે. અરે માં, તમે હવે ક્યાં જવાના છો? ત્યારે માતાજી કહે છે કે મારે હવે ભદ્રપુરી નગરી, જેને પાલડા ગામ કહેવામાં આવે છે, ત્યાં હું જાઉં છું. મારે પાલડા ગામની વાવ જોવી છે અને ત્યાં બાબરા પૂતનો ખૂબ જ ત્રાસ છે, તો મારે એ બાબરા પૂતનો અંત કરવો છે.
તો હે માં, મને પણ તમારી સાથે લેતા જાઓ ને. ના ના ભગત, એમ ત્યાં ન જવાય. હજી તો મારે ગોહિલવાડમાં મામડિયા ચારણને ઘેર સાથે બહેનો અને એક ભાઈ સાથે હું પ્રગટ થઈશ અને ત્યાં મારું નામ ગેલમાં હશે. અને પછી અમે સાથે બહેનો અને ભાઈ ભાલડાની વાવ પાસે આવીશું ને એ વખતે હું તમને દર્શન દઈશ. આ મારા આશીર્વાદ છે. ભલે માડી ભલે કહી અને આલા ભગત ત્યાંથી ચાલતા થયા. અને માતાજીએ લીલા કરી અને મામડિયા ચારણને ઘેર અવતાર ધર્યો. પછી તો માએ અનેક પરચા દીધા, દુખિયાના દુઃખ ભાંગ્યા. અને એક દિવસ માતાજીએ એની બેન ખોડિયારને કીધું કે બેન ખોડિયાર, હાલો આપણે બધી બેનું પાંચાળની ધરતી ઉપર ભાલડા ગામે બેસણા કરવાના છે. તો બેન ખોડલ, તારે પગે ખોડ છે ને, તો તું ચાલતી થા અને અમે છ બહેનો અને ભાઈ મેરખિયો પાછળ પાછળ આવીએ છીએ. ભલે બેન, પણ તમે મને ક્યાં મળશો? બેન ખોડલ, અમે તને ભાલડા ગામની વાવ પાસે મળીશું. ભલે બેન ભલે કહી અને ખોડિયારમાં ચાલતા થાય છે. અને ચાલતા ચાલતા રસ્તામાં કોઈ સ્ત્રીના રડવાનો અવાજ સંભળાય છે. માં ખોડલ ત્યાં જઈ અને જુએ છે તો દીકરાનું માથું ખોળામાં લઈને માં વિલાપ કરે છે અને કહે છે કે અરે બેન, શું કામ રડે છે? અરે માં, મારા દીકરાને સાપે ડંખ દીધો છે. અને આટલું સાંભળીને ત્યાં તો ખોડિયારમાં બોલ્યા કે ક્યાં ગયો એ સાપ? અહીંયા હાજર થા, નહીં તો માં ખોડલની આણ છે. અને ત્યાં તો ફૂફાડા મારતો સાપ ત્યાં હાજર થયો. એટલે ખોડિયારમાં બોલ્યા કે હે સાપ, આ બાળકનું ઝેર ચૂસી લે, નહીં તો તને બાળીને ભસ્મ કરી દઈશ. અને સાપે તરત જ ત્યાં ડંખ માર્યો અને ત્યાંથી ઝેર ચૂસી લીધું અને બાળક ઊભો થઈ ગયો અને માતાજીને પગે લાગીને હાલતો થયો. અને હવે સાપ માતાજીને કહે છે કે હે માતાજી, મને આ નાગના સ્વરૂપમાંથી મુક્તિ આપો. ત્યારે માં ખોડલ બોલ્યા કે જા, આજથી તું ખેતલા બાપા તરીકે જગમાં પૂજાઈશ અને તને નાગના સ્વરૂપમાંથી મુક્તિ આપું છું. પણ વીર ખેતલા, હું ભાલડા ગામની વાવે જાઉં છું અને ત્યાં મારી બહેનો મારી વાટ જોવે છે, તો તું પણ મારી સાથે ચાલ. અને ભલે મારી કહી અને ખેતલો વીર અને માં ખોડિયાલ ભાલડા ગામે આવે છે. અને ત્યાં તો સામેથી છ બહેનો અને ભાઈ મેરખિયો આવતા દેખાય છે. એટલે માં ગેલમાં બોલ્યા કે અરે ખોડલ, અમે તો તને પગે ખોડવાળી સમજતા હતા, પણ તું તો ગામે ગામ બેસણા કરતી અમારી પહેલા ભાલડા ગામે પહોંચી ગઈ અને અમને તો તે ક્યાંય બેસવાની જગ્યા ન આપી. ના ના બહેનો, એવું નથી. આપણે બધી બહેનો અને ભાઈ મેરખિયો અને વીર ખેતલિયો બધા જ આ વાવમાં સાથે બેસીશું અને અહીં તારું નામ લેવાશે. આખા જગતમાં ગેલમાં ભાલડા વાળી કહેવાશે.
અને ત્યાં તો સામેથી આલા ભગત આવે છે અને બોલ્યા કે અરે માવડી, તમે તો મને બહુ વાર જોવડાવી અને માં હવે તમે જ્યાં બેસો ને ત્યાં મને સાથે રાખજો. તો હાલો ભગત, આ વાવમાં આપણે બેસણા કરીએ. ના ના માં, આ વાવમાં પેલા મારે ઉતરવું છે. અને આમ કહીને આલા ભગત વાવમાં ઉતરે છે, પણ ત્યાં તો વાવમાં અનેક ભૂતાવળોના પડકા પાડ્યા અને આલા ભગત વાવમાંથી બહાર આવ્યા અને બોલ્યા કે માડી, આ વાવમાં તો ક્યાં બેસાય એમ નથી, આમાં તો અનેક ભૂતો રહે છે. અને પછી ગેલમાં બોલ્યા કે તમે બધા અહીં રહો, હું એકલી વાવમાં ઉતરું છું. અને એમ કહીને ગેલમાં વાવમાં ઉતરે છે અને ત્યાં તો વાવમાં ગોખે ગોખે ભૂતોની ચિસ્કારીઓ સંભળાય છે અને વાવમાં ભડકા થાય છે. પણ આ તો શક્તિ હતા, અનેક ભૂતોને માર્યા અને અનેકોને પોતાના ઢોલિયા સાથે બાંધ્યા. અને આ વાવમાં બાબરો ભૂત પણ રહેતો હતો અને જેની શક્તિ ખૂબ જ હતી. અને એને પણ માએ વશમાં કરીને વચન લીધું કે હું જે કામ ચીંધું ને એ જ તારે કરવું પડશે. બાબરા ભૂતે વચન આપ્યું અને વાવમાં બેઠો. અને કહેવાય છે કે ભાલડા ગામની વાવમાં માતાજીએ અધ વચ્ચે ગોખ બનાવીને ત્યાં ઢોલિયો ઢાળીને કાયમને માટે ત્યાં મા ગેલમાએ ભાલડા ગામે બેસણા કર્યા. અને સાથે છ બહેનો અને ભાઈ મેરખિયો અને વીર ખેતલિયો પણ સાથે વાવમાં બેઠા. અને મિત્રો, આજે પણ એ ભાલડા ગામની વાવમાં મા ગેલમાના બેસણા છે અને માં અનેક પરચાઓ પૂરે છે. તો મિત્રો, આ હતો ગાંડી ગાત્રાળમાં એટલે કે ગેલમાનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.